મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો હોય ત્યારે આજે આપણે ગરુડ પુરાણના દ્વિતીય અધ્યાયનો પાઠ સાંભળીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. અને જો તમે પ્રથમ અધ્યાયનો પાઠ ન શ્રવણ કર્યો હોય તો લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાં જઈ અને વિડીયો જરૂરથી જોજો. ગરુડ પુરાણ દ્વિતીય અધ્યાય. ભગવાન નારાયણથી સંક્ષેપમાં યમલોકના વિષયમાં સાંભળી ગરુડજીએ કહ્યું કે હે ભગવાન, યમલોકનો માર્ગ કેટલો દુઃખદાયી છે. ત્યાં જીવ પાપ કરવાથી એનામાં કેવી રીતે થાય છે અને તમે મને બતાવવાની કૃપા કરો. નારાયણ ભગવાને કહ્યું કે હે ગરુડ, યમલોકનો માર્ગ અત્યંત દુઃખદાયી છે. મારા ભક્ત હોવા છતાં પણ તેને સાંભળી અને તમે ધ્રુજી જશો. એ યમલોકમાં વૃક્ષોનો છાંયડો નથી જ્યાં જીવ વિશ્રામ લઈ શકે, અને ના તો ત્યાં અન્ન વગેરે છે જેનાથી જીવના પ્રાણનો નિર્વાહ થઈ શકે, ના તો ત્યાં કોઈ જળ નજરે પડે છે જેનાથી અતિ તપસ્યા પ્રાણી પાણી પી શકે. તે તરસ્યો જ રહે છે. હે રાજ, એ લોકમાં બારે સૂર્ય એવા તપે છે જાણે પ્રલયના અંતમાં અગ્નિ રૂપમાં તપે છે. ત્યાં ઠંડક અને હવાથી જીવ અત્યંત પીડિત થાય છે. ક્યાંક તેને મોટા મોટા ઝેરી સાપો કરડવા આવે છે, ક્યાંક ક્યાંક કાંટાઓથી બાંધવામાં આવે છે અને ક્યાંક ક્યાંક ઘોર સિંહ, વાઘ અને કૂતરાઓથી કરડવામાં આવે છે, ક્યાંક વીંછીઓથી કરડવામાં આવે છે અને ક્યાંક અગ્નિમાં સળગાવવામાં આવે છે. એના પછી વિશાળ એક અસીપત્ર વન છે જેનો વિસ્તાર બે હજાર યોજનનો છે. તે વન કાગડાઓ, ગીધ, ઉલ્લુ અને મધની માખીઓથી ભરેલો છે. વનના ચારે તરફ પ્રચંડ દાવાગ્નિ છે. જ્યારે કીટ અને માખીઓના કરડવાથી તથા અગ્નિની ગરમીથી તે જીવ વૃક્ષ નીચે જાય છે ત્યારે તલવારની સમાન તેજ એ વૃક્ષના પાંદડાઓથી એનું શરીર છિન્ન ભિન્ન થઈ જાય છે. ક્યાંક અંધારા કૂવામાં ફેંકવામાં આવે છે, ક્યાંક પર્વત પર નીચે ફેંકવામાં આવે છે, ક્યાંક છરાની ધારની સમાન તીક્ષ્ણ માર્ગ ચલાવવામાં આવે છે, ક્યાંક ક્યાંક ખિલ્લાઓ પર ચલાવવામાં આવે છે, ક્યાંક તે અંધકારયુક્ત ગુફાઓમાં, ક્યાંક જળમાં તો ક્યાંક જોંકથી ભરેલા કીચડમાં ફેંકવામાં આવે છે.
અને ઝોકોથી કરડવામાં આવે છે. ક્યાંક સળગતી કિચનમાં ફેંકવામાં આવે છે, ક્યાંક સળગતા બાલુમાં ચડાવવામાં આવે છે, ક્યાંક તાંબાની સમાન સળગતી પૃથ્વી પર અને ક્યાંક અંગાર સમૂહમાં ઝોકવામાં આવે છે, ક્યાંક ધુમાડાથી ભરેલા માર્ગથી ચલાવવામાં આવે છે, ક્યાંક આગની વર્ષા પર, ક્યાંક પથ્થરના ટુકડાનો વરસાદ તો ક્યાંક ખારા કીચડની વરસાદ થાય છે, ક્યાંક મોટી ઘોર ગુફાઓ હોય છે અને ક્યાંક કંદરામાં ઘુસાડવામાં આવે છે. આ રીતે તે જીવ સતત પીડા સહન કરે છે અને એનું રૂપ એવું થઈ જાય છે જાણે ચારે તરફ વિશાળકાય ખૂબ જ ઊંડો અંધકાર છે અને ક્યાંક કષ્ટથી ચડાવવા યોગ્ય શિલાઓ હોય છે. એની સાથે જ ક્યાંક પીપ તથા લોહીથી ભરેલા, ક્યાંક વિષ્ઠાની ભરેલા કુંડ જોવા મળે છે. મધ્ય માર્ગમાં એક વૈતરણક નામની વિશાળ નદી છે, જે જોવા માત્રથી ભય આપવાવાળી છે, જેની વાર્તા સાંભળવાથી રોમાંચ થઈ જવાય છે. તે નદીના એક સો યોજન પહોળી છે, જેમાં પીબ લોહી ભરેલું છે અને જેના કિનારા હાડકાઓથી બનેલા છે, જેમાં લોહી, માંસ અને પીબના કીચડ ભરેલા છે, જે મોટી ઊંડી છે તથા મોટા દુઃખથી પાર થવા યોગ્ય છે, જે મોટા મોટા ઘડિયાળોથી પૂર્ણ છે. એમાં માંસ ખાવાવાળા સેંકડો પ્રકારના પક્ષીઓનો નિવાસ છે. આ નદી પાપીઓ માટે કઠોરતાથી પાર થવાવાળી છે. હે ગરુડ, જેમ આગની જ્વાળાથી ઉકળી અને કઢાઈમાં ઘી ઉકળે છે, એવી જ પ્રકારે પાપીને આવેલા જોઈ અને એ નદીનું જળ ઉકળવા લાગે છે અને તે નદી ચારે તરફ સોયની સમાન મુખવાળા કીડાઓથી યુક્ત છે. વ્રજની સમાન ચાંચવાળા ગીધ અને કાગડાઓથી તે નદી ભરેલી છે અને ભાજ્ય, ઘડિયાળ, મગર, કોચ, કાચબા અને માંસભક્ષક જળચરોથી તે ભરેલી છે. એ નદીમાં છોડવામાં આવેલો પાપી જીવ ભયાનક રૂપથી રોવે છે. હે ભાઈ, હે પુત્ર, હે પિતા વગેરે શબ્દો વારંવાર બોલે છે. જ્યારે તે પાપી જીવ ભૂખ તરસથી પીડિત હોય છે ત્યારે તેને રુધિર અને માંસ પીવા અને ખાવા માટે મળે છે. તે નદી રક્તપૂર્ણ તથા ફેણથી યુક્ત છે. મહાઘોર ગર્જના કરતી ભયદાયક એ નદીને જોવા માત્રથી તે પાપી મનુષ્ય મૂર્છિત થાય છે. એમાં અનેક પ્રકારના સાપ અને વીંછી ભરેલા છે. એમાં પડેલા પ્રાણીની રક્ષા કરવાવાળું કોઈ નથી રહેતું. તે પાપી જીવ નદીના સેંકડો હજારો ભંવરોમાં પડી અને નીચે પાતાળે જાય છે, પછી ક્ષણ ઉપર આવે છે. આ રીતે તે સર્વદા ચલાયમાન રહે છે. હે ગરુડ, પાપી જીવના પતન માટે આ નદી બનાવવામાં આવી છે. આવી કઠોર અને અત્યંત દુઃખને આપવાવાળી નદી આર પાર ક્યાંય નજરે નથી પડતી. આ પ્રકારે યમના માર્ગમાં અનેક પ્રકારના દુઃખો ભોગવતો ભોગવતો, રોતો બાતો પાડતો પાડતો પ્રાણી યમલોક આવી જાય છે.
કોઈને ફાંસીમાં બાંધીને, કોઈને અંકુશોમાં ખેંચીને, કોઈને શસ્ત્રોમાં ભેદીને યમદૂતો પાપીઓને યમલોકમાં લઈ જાય છે. આ યમલોક અત્યંત કષ્ટદાયક છે. યમદૂત કોઈને નાકમાં દોરી નાખીને લઈ જાય છે, કોઈના નાકમાં દોરી નાખી અને કોણી કાળ પાસમાં બાંધી અને કોઈને કાગડાઓની જેમ ખેંચી અને પાપીઓને યમલોક લઈ જાય છે. હાથ, ગળા, પગમાં શૃંખલા બાંધી એના પર લોખંડનો ભાર લાગી અને એને રસ્તામાં ચલાવવામાં આવે છે. ત્યાં ભયાનક યમદૂતો મુદરની મારે છે અને તે પાપી અને દુઃખી જીવ મોંથી લોહી પાડે છે અને પછી એને ખાય છે. પછી તેના કરેલા કર્મને વિચારે છે તથા અજ્ઞાની કરીને અનેક પ્રકારના દુઃખો ભોગવી યમલોકમાં જાય છે. તે અજ્ઞાની યમ માર્ગમાં જતો જતો હા પુત્ર, હા પૌત્રો કહી અને વિલાપ કરી દુઃખી થાય છે. તે મનમાં વિચારે છે કે ખૂબ જ પુણ્યથી મનુષ્યનો જન્મ મળ્યો છે, એને મેળવી અને મેં કોઈ ધર્મના કાર્યો ના તો કશું દાન કર્યું, ના અગ્નિમાં હવન કર્યો, તપસ્યા પણ ના કરી અને ના દેવતાઓનું પૂજન કર્યું, ના વિધિપૂર્વક તીર્થોની સેવા કરી. એનાથી જ હે શરીર, પોતાના માટે કરેલા કર્મના ફળ ભોગવ. ના બ્રાહ્મણનું પૂજન કર્યું, ના ગંગા સ્નાન કર્યું, ન સાધુઓની સેવા કરી કે ન ક્યારેય પરોપકાર કર્યો. આથી હે દેહીન, પોતાના કર્મનું ફળ ભોગવ. પશુ પક્ષીઓ તથા મનુષ્યના હિત માટે ના નિર્જળ દેશમાં જળાશય બનાવડાવ્યું, ના ગાય બ્રાહ્મણોની જીવિકા માટે કશું દાન કર્યું. એનાથી હે આત્મ, પોતાના કરેલા કર્મને ભોગવ. ના નિત્ય રૂપથી અન્નદાન કર્યું, ન ગાયોને ક્યારેય પર્યાપ્ત તૃષ્ણ કરવા આપ્યું, ના વેદ શાસ્ત્રના અર્થો પર શ્રદ્ધા કરી અને ના ક્યારેય પુરાણોને સાંભળ્યા અને ના તો ક્યારેય કથા વાંચન વ્યાસનું પૂજન કર્યું. એનાથી હે દેહ, પોતાના કરેલા કર્મનું ફળ ભોગવ. મેં પોતાના સ્વામીની આજ્ઞાનું પણ ક્યારેય પાલન નથી કર્યું, ના પોતાના પતિવ્રત ધર્મ પાલન કર્યો, ના ક્યારેય મોટાઓના આદર સત્કાર તથા સેવા કરી. આથી હે શરીર, પોતાના કરેલા કર્મને ભોગવ. સ્ત્રીઓનો પરમ ધર્મ પતિની સેવા કરવાનો છે એ જાણી અને પણ જે સ્ત્રી પોતાના પતિની સેવા નથી કરતી, પતિ મરવા પર સતી પણ નથી થતી, વિધવા હોવા છતાં તપસ્યા નથી કરતી, આથી પોતાના કર્મના ફળને પ્રાપ્ત કરો. મેં પોતાના પૂર્વ કર્મો દ્વારા અત્યંત દુઃખીદાયી નારી શરીર મેળવ્યું. એનાથી ના તો માસોપવાસ, ના તો ચંદ્રાસ્ય વ્રત જ કર્યા અને ના નિયમો દ્વારા એ શરીરને સાર્થક કર્યું. આ પ્રકારે સ્ત્રી પુરુષ જીવ અનેક પ્રકારથી વિલાપ કરી અને પોતાના પહેલા કર્મોનું સ્મરણ કરે છે અને શરીરને યાદ કરી અને એના વિષયમાં વિચારે છે, ત્યારે આ રીતે યમના માર્ગમાં જાય છે. એની આગળ ભગવાન નારાયણે ગરુડજીથી કહ્યું કે મનુષ્ય પ્રેત રૂપી જીવના સમાન વાયુની સમાન સત્તર દિવસ સુધી ચાલે છે. અઢારમા દિવસે તે સૌમ્યપુર નામક નગરમાં પહોંચે છે.
ત્યાં પણ મોટા મોટા પ્રેતોના ગણ રહે છે. ત્યાં એક સુંદર વટવૃક્ષ પણ છે અને એક નદી છે. આ નદીનું નામ પુષ્પભદ્રા છે. જીવ અહીંયા પણ યમદૂતોની સાથે નિવાસ કરે છે અને પોતાના બધા જ તીર્થો અને સ્ત્રી, પુરુષ, પુત્ર વગેરેને યાદ કરી દુઃખ પ્રાપ્ત કરે છે. અહીંયા પણ મનુષ્ય મિત્ર વગેરેની ચિંતા કરે છે. આ સમયે યમદૂતો એને પૂછે છે કે હવે તારા મિત્ર અને સાથી ક્યાં ગયા? હવે તો પોતાના કર્મો કરેલા કર્મનું ફળ ભોગવવાનું છે. પોતાના કર્મનું ફળ ભોગવતા ભોગવતા કાળ દ્વારા નિર્ધારિત માર્ગ પર ચાલો. યમના દૂત આ પ્રકારે કહે છે કે તમે અમારા બળને નથી જાણતા. તે ક્યારેક એવા પ્રયત્નો જ નથી કર્યો જેનાથી તારી યમમાર્ગની યાત્રા ન થાય. અર્થાત તે પોતાના જીવનમાં પુણ્યનો સંચય નથી કરતો, જેનાથી નરક યાતનાને સહન કરવી પડે છે. હવે તો નિશ્ચિત છે કે તારે યમલોકમાં ચાલવાનું છે. સામાન્ય બાળક પણ યમલોકને જાણે છે. પરલોક યાત્રી શું તે ક્યારેય બ્રાહ્મણના મુખથી પુરાણની કથા સાંભળે છે? શું ક્યારેય અનુભવ કર્યો છે કે યમલોકમાં ખૂબ જ યાતના છે? આ રીતથી કહી અને પાપી પ્રાણી યમદૂત મુર્દારોને મારે છે. તે મૂર્છિત થઈ અને પડે છે, ડરીને ભાગે દોડે છે, પછી પડી જાય છે અને યમદૂત એને પછી પકડી અને યાતના આપે છે. યમદૂત એને ઘસેડીને લઈ જાય છે. તે જીવ પોતાના ઘરથી તેરમા દિવસે ચાલે છે. તે જીવ પોતાના ઘરેથી તેરમા દિવસે ચાલી જાય છે અને સૌમ્યપુરમાં સત્તર દિવસ પછી પહોંચે છે. ત્યાં જઈ પોતાના પુત્રો દ્વારા શ્રાદ્ધનું ભોજન કરે છે. એના પછી ફરી સોમપુર નામના સ્થાન પર જાય છે. સૌરીપુરમાં જંગમ નામનો એક રાજા યમના રૂપમાં વિદ્યમાન રહે છે. એને જોઈ અને જીવ ભયભીત થઈ જાય છે અને ત્યાં જ વિશ્રામ કરે છે. એના ઉપરાંત ત્રણ પક્ષના શ્રાદ્ધમાં ત્યાં પહોંચી અને પ્રદત્ત અન્ન જળને ભોજન કરે છે. આ ઉપનગર એના ઉપરાંત એના દ્વારા પાર કરવામાં આવે છે. પછી તે નગેન્દ્ર ભવનમાં પહોંચે છે અને તેને અત્યંત ભયાનક વનના રૂપમાં જોઈ દુઃખી થાય છે અને રોવે છે. આ તે સ્થળ છે જ્યાં યમદૂતો એને વારંવાર ખેંચી અને ઘસેડે છે. તે જીવ આ વનને બે મહિનામાં પાર કરે છે. અહીંયા પર તે પોતાના ઘરવાળાઓના આપવામાં આવેલા દ્વિમાસિક શ્રાદ્ધનું અન્ન ભોજન પ્રાપ્ત કરે છે. ખાઈ પીને પછી યમદૂતોની સાથે આગળ ચાલી જાય છે. ત્રણ મહિનામાં તે જીવનું પ્રેત ગંધર્વ પતનપુર પહોંચીને પિંડનું તે ભોજન કરે છે, જે તેના પરિવારજનો દ્વારા આપવામાં આવે છે. ચોથા મહિનામાં શૈલપુર નામના નગરમાં પહોંચે છે અને ત્યાં તે પ્રેત પથ્થરની વર્ષાથી ખૂબ જ દુઃખી થાય છે, કેમ કે એના ઉપર પથ્થર જ પડે છે. અને પછી એના પછી તે ચોથા મહિનામાં શૈલપુર નામના નગરમાં પહોંચે છે. ત્યાં પર તે પ્રેત પથ્થરોના વરસાદથી ખૂબ દુઃખી થાય છે, કેમ કે તેના ઉપર પથ્થર પડે છે. અને પછી એના પછી તે ચોથા મહિને પિંડને ખાઈ અને થોડું ઘણું સુખ પ્રાપ્ત કરે છે. એના પછી ત્યાંથી જઈ અને પાંચમા મહિને કૌંચપુરમાં પહોંચે છે. ત્યાં કૌંચપુરમાં સ્થિત પાંચમા મહિનામાં શ્રાદ્ધ ખાય છે. એના પછી કુરપુરમાં પહોંચી અને સ્થાનમાં પહોંચી જાય છે. આ કુરપુરમાં અનેક કઠોર પ્રાણી રહે છે. જ્યારે જીવ પ્રેત એમની વચ્ચે પહોંચે છે તો પાંચ મહિના પછી પંદર દિવસ વ્યતીત થવા પર અન્ન જળ ખાય છે અને પછી તે ત્યાં જ રોકાય છે. થોડો સમય રોકાયા પછી તે ફરી યમદૂતોની સાથે આગળ વધી જાય છે. થોડા સમય પછી ફરી યમદૂત એને તેડવાનું પર પરેશાન કરવાનું પ્રારંભ કરી દે છે. યમદૂત એને ખરાબ રીતે ઘસેડે છે અને આ રીતે ઘસેડાઈને તે ફરીથી એ નગરની આગળ ચાલે છે. અહીંયાથી આગળ ગયા પછી જીવ ચિત્રભવન નામના નગરમાં પહોંચે છે. આ ચિત્રભવન સ્થાન પણ યમરાજના નાના ભાઈ વિચિત્ર નામના યમરાજ રાજ્ય કરે છે. આ વિચિત્ર મોટા શરીરવાળો છે અને ખૂબ જ ભયાનક લાગે છે. જ્યારે જીવ એને જુએ છે તો ખૂબ જ ગભરાઈ જાય છે. એને જોઈ અને ભાગવા ઈચ્છે છે, પરંતુ તે પરવશ થઈ જાય છે. એના પછી તે વૈતરણક નદીના કિનારે પહોંચે છે. અહીંયા વૈતરણક નદીને પાર કરાવવા માટે અનેક મલાહ ઊભા રહે છે. આ મલાહ જીવથી આવીને વાત કરે છે અને કહે છે કે અમે વૈતરણક નદીને પાર કરાવવાવાળા છીએ. નજીકમાં જ નાવ છે. જો તે પોતાના જીવમાં પુણ્ય કર્યા હોય તો તું આ નૌકા પર આવી અને બેસી જા અને જો ના તો અમે કંઈ નહીં કરી શકીએ. જે વ્યક્તિ જ્ઞાનચક્ષુઓથી જોઈને દાન કરે છે તે વૈતરણક નદીને પાર કરી શકે છે અને દાનમાં ગૌદાનનું ખૂબ જ વધારે મહત્ત્વ છે. અર્થાત ગોદાન કરવાવાળી વ્યક્તિ વૈતરણક નદીને પાર કરવાના અધિકારી થઈ જાય છે. આ રીતે યમપુરના માર્ગમાં પોતાના અસમર્થ મેળવી અને પાપી વ્યક્તિ ફક્ત દેવનું સ્મરણ કરી અને રહી જાય છે. યમરાજના દૂતને ઉકળતી નદીએ જુએ છે અને એ જીવને બતાવે છે અને ઉકળતી નદીમાં તે એ પાપીને છોડી દેવા ઈચ્છે છે. પોતાના આ દશા જોઈ અને જીવ દર્દથી બૂમો પાડે છે. યમદૂત જીવને એ નદીમાં ફેંકી દે છે. જે જીવે દાન કર્યું હોય તે એ ઉકળતા પાણીથી તરી અને નદીને પાર કરી લે છે. જેને દાન કર્યું નથી હોતું તે એમાં ડૂબે છે. એના પછી આકાશમાં વિહાર કરવાવાળા યમદૂતો એ પ્રેતના મુખમાં કાંટા ફેલાવી દે છે અને ડબલા પ્રેત માછલીઓની જેમ ખસેડી અને નદીને પાર પહોંચાડે છે. અહીંયા આવી અને પ્રેત કે જીવ છઠ્ઠા મહિનામાં આપવામાં આવેલા શ્રાદ્ધ ખાય છે. પછી એને આગળની યાત્રા કરે છે. તે ખૂબ ભૂખ્યો હોય છે અને ભૂખથી વ્યાકુળ થઈ અને પૂરા માર્ગમાં વિલાપ કરતો રહે છે.
અહીંયા પણ યમદૂતો એને બ્રહ્મપદ નગરમાં લઈ જાય છે અને જ્યારે તે ત્યાં પહોંચે છે તો પોતાના પુત્રો દ્વારા આપવામાં આવેલા સાતમા મહિનાનું શ્રાદ્ધનું અન્ન ખાઈ અને સંતોષને પ્રાપ્ત કરે છે. એનાથી આગળ ભગવાન નારાયણ ગરુડજીને કહે છે કે ગરુડજી, બ્રહ્મપદ નગરને પાર કરી અને જીવ દુઃખદપુર નગરમાં પહોંચે છે અને ત્યાં આકાશ માર્ગથી ચાલી અને અનેક પ્રકારના દુઃખોને ભોગવે છે. અહીંયાથી એને આઠમા મહિનાના શ્રાદ્ધમાં આપવામાં આવેલા અન્ન, જળ વગેરે મળે છે. તે ભોજન કરતાં કરતાં આગળ ચાલી જાય છે. નવમો મહિનો પૂરો થતાં જ તે નાના કંદપુર જાય છે. ત્યાં નાના કંદગાણોને જોઈ અને દુઃખથી ઘણી બૂમો પાડે છે અને પશ્ચાતાપ કરે છે. અહીંયા પણ યમદૂતો તેને ફરીથી ખૂબ ધમકાવે છે અને પીડાદિત કરે છે. એના પછી તે દસમા મહિનામાં સુપ્ત ભવનપુર જાય છે. ત્યાં પહોંચી દસમા મહિનાના પિંડદાનને પ્રાપ્ત કરે છે, પરંતુ અતૃપ્ત રહી જાય છે. એના પછી રૌદ્રનગરમાં તે અગિયારમા મહિને પહોંચે છે. અહીં ફરીથી શ્રાદ્ધનું અન્ન ખાય છે. આ રીતે શ્રાદ્ધના જળ અન્નને પી ખાય અને પંદરમા દિવસ પછી પર્યાવરણ નગરમાં પહોંચે છે. આ નગર ખૂબ જ વિચિત્ર વિચિત્ર છે. અહીં પણ જીવને પ્રેતને દુઃખ આપવાવાળા વાદળો વરસતા રહે છે, જે એને આરામ નથી લેવા દેતા. એના પછી એ જ સ્થળ પર થોડા ઘણા સમયમાં આપવામાં આવેલા શ્રાદ્ધના અન્નને અત્યંત કષ્ટપૂર્વક ખાય છે. જ્યારે વર્ષ પૂરું થઈ જાય તે જીવનું પ્રેત સીતાંધ નગરમાં પહોંચી જાય છે. આ સ્થાન એવું છે જ્યાં હિમાલય પર્વતની પણ વધારે ઠંડીનું વાતાવરણ રહે છે. અહીંયા આવી અને જીવના ફક્ત ભૂખથી પીડિત હોય છે, બલકે એને શીત પણ સતાવે છે. આ રીતે અહીંયા ફરી તે ઠંડી અને ભૂખથી પીડિત થઈ અને ચારે દિશાઓમાં જોતો જોતો પોતાના કોઈ બંધુ બાંધવને શોધવાનો પ્રયત્ન કરે છે અને એ વિચારે છે કે જો કોઈ પોતાનો બંધુ હોય તે મારી સહાયતા કરશે, આ દુઃખને દૂર કરશે. આ વિચારવા પણ યમદૂત એને ચેતવણી આપે છે કે શું તે એવા પુણ્ય કર્યા છે જે અહીંયા આવવાવાળા કોઈ તારી મદદ કરે? તું કયા પુણ્યના બળ પર પોતાના દુઃખીઓનું દુઃખ ઓછું કરવા ઈચ્છે છે? તે એવું કયું પુણ્ય કર્યું છે જેનાથી તારા પાપ નષ્ટ થઈ જાય? જ્યારે જીવને યમદૂત આવવાનું કહે છે તો તે ખૂબ પીડિત થાય છે અને વરસના અંતમાં આપવામાં આવેલા શ્રાદ્ધના પિંડને ખાઈ અને ધૈર્ય ધારણ કરે છે. એક વરસ વીતી જવા પર તે યમલોકની પાસે બહુ ભીતિપૂર્વક જાય છે અને પછી જે નાનું એવું શરીર એવું મળ્યું હોય એનો ત્યાગ કરે છે. મનુષ્ય જીવ પોતાના કર્મના ફળ ભોગવવા માટે જ અંગૂઠાની સમાન દુઃખની ભરેલા શરીરને મેળવી અને યમદૂતોની સાથે જાય છે.
જે જીવોએ મૃત્યુના સમયે કોઈ પણ દાન કર્યું નથી એને ન કરવાથી ધર્મ સંચય થતો નથી. તે યમદૂતો દ્વારા બાંધવામાં આવેલા દ્રઢ બંધનોમાં પડી અને ખૂબ જ કષ્ટ ભોગવે છે. હે ગરુડ મહારાજ, આ આખું વિવરણ ધર્મના નગરના ચારેય દ્વારોમાંથી એક દક્ષિણ માર્ગનું વિવરણ છે. મેં તમને બતાવ્યું કે દક્ષિણ માર્ગથી કયા પ્રકારે મનુષ્ય જીવ જાય છે, કઈ રીતે એને યાતનાઓ મળે છે, તે કયા રૂપમાં ભૂખ્યો તરસ્યો થઈ અને કયા કયા રૂપમાં કષ્ટ સહન કરે છે. હવે એની આગળ તમે બોલો કે શું સાંભળવા ઈચ્છો છો? તો હવે પછીના તૃતીય અધ્યાયમાં આપણે આગળ શું વાત કહી છે તે સાંભળીશું. અહીંયા દ્વિતીય અધ્યાય સંપૂર્ણ થાય છે. તો બધાને મારા જય શ્રી કૃષ્ણ. હવે આના પછીના વિડીયોમાં આપણે તૃતીય અધ્યાય શ્રવણ કરશું.